કપાળે ટીલડી, કપાળે ટીલડી, કપાળે ટીલડી, નાકન થોડી ખોડલમાં મારી અણગારી.
અહીંયા ખોડિયાર માના નામ ઉપર પાંચસો ને એક રૂપિયો આપે, જાજુ આપે માતાજી ખોડિયાર. એ તાળીથી વધાવો, તાળીથી વધાવો બાપ. વાહ વાહ, ધન્યવાદ. અહીંયા ચુડાસમાના કરમ ભાગલે ખોડિયાર બેઠી ને એના નામ ઉપર પાંચસો ને એક રૂપિયા આપીને સાહેબ તાળી થઈ જાય, તાળી થઈ જાય બાપ. વાહ, મારી ખોડિયારનો વિશ્વાસ બાબા.
અને આવી ભગવતી મારી મામડિયા માંદાની આઈ ભગવતી ખોડિયાર આવ્યા છે સાહેબ. કેજો કેજો માં, વામાં જય માડી વામાં. અને એમાંય મારા હિન્દવા પીરના કુળદેવી પણ ખોડિયાર છે હો સાહેબ. આ અને આજ એનો જન્મ દિવસ હોય હો સાહેબ. અને ભગવતી મારી મામડિયા માંદાની ખોડિયાર આવ્યા છે. હવે થોડી વાર મજા આવે તો બે હાથ ઉષા કરીને ડાકના તાલે તાળીનો તાલ આપજો. ભગવતી મારી ખોડિયાર આવ્યા એટલા માટે હો. એ મજા આવે તો, નકર ધરા હાર નહીં. અને ભગવતી મારી ખોડિયાર રમતી પણ શું કાંઈ એ તારે સિરે સેલો બડી, સિરે સેલો બડી, કારણ શું રામરાજ પરાની ખોડિયાર સુમા, ખોડિયાર સુમા. એ તારે સિરે સેલો બડી, સિરે સેલો બડી, કારણ શું રામરાજ પરાની ખોડિયાર સુમા. જય ખોડિયાર, જય ખોડિયાર, જય ખોડિયાર. એ આવી આવી આવી, એ આવી આવી આવી, જય હો, જય હો, જય હો. એ આરે વાહોલિયા, આરે વાહોલિયા, આરે વાહોલિયા, એ આરે વાહોલિયા, હરિયાવું બળધોરા માતાજી આવમાં, તાતી આવમાં. એ તારે શિરે સેલો બડી, શિરે સેલો બડી, શિરે સેલો બડી, કારણ શું શું રામરાજ પરાની ખોડિયાર સુમા.
કહેજો કહેજો માં. ધન્યવાદ ધન્યવાદ.
હા કાર્તિકભાઈ.
જય માં. ભગવતી મારી ખોડિયાર એક કરીને માલિકો ભગવતી માને રમાડતા હોય, પછી આપણે હિન્દવા પીરની પણ હાજરી કરાવી છે સાહેબ. ભગવતી મારી ખોડિયાર આપણે શું કહે? એ કોને માર્યો માનો રોજો રોજો, એ મારી મભરવાળી નો રોજો, મારી આઈ ખોડિયાર નો રોજો, મારી ખોમકારી નો રોજો. ડુંગરા બાખરા સરતો સરતો સરતો, એ તો સરોવર માની ડાબી તો મારી આઈ ખોડિયાર નો રોજો, મારી માં ઘરવાળી નો રોજો. રમવાય આવે મારી રમવાય આવે, એ મામડિયાની ખોડિયાર રમરી આવે માં. ડમરવાજા માના ડમરવાજા એ હલો ડમરવાજા માના ડમરવાજા માના ડમરવાજા, ખોડલ દેવના ડમરવાજા. હવે મારી ખોડિયાર આવે બા.
જય હોય માડી.
કેજો કેજો માં.
આવો આવો કાનાભાઈ.
માતાજી ચામુંડાને યાદ કર્યા, માતાજી ખોડિયાર માતાજીને યાદ કર્યા, અને હવે યાદ કરવા છે ક્યાં ગયો મારો બાર બીજ નો ધણી રામદેવ બાપા. બાર બીજ નો ધણી ને પોકરણ ગઢનો પીર. એ સાહેબ, મારી તમારી અરજી સાંભળી અહીંયા સિદ્ધસર ગામની માલપુર આવે મારો રામદેવ પીર. અને ઈ રામદેવ બાપાનો હેલો ગાવો છે, રામદેવ બાપાની હાજરી કરવી છે. પગમાં આટી હોય, સંપલ હોય, થોડી વાર કાઢી નાખજો. અને રામદેવ બાપાને હાજરી થાય ત્યાં સુધી બધા ઉત્સાહ કરીને તાળી પાડજો, મારો ધણી રાજી થાય એટલા માટે. અને તેથી મારો શિક્ષણનો પીર આવે પણ કેવો પીર આવે પણ કેવો પીર આવે પણ કેવો. એ રામા કહું કે બાપા રામદેવ, રામા રામા કહું કે બાપા રામદેવ, અને હીરા કહું કે જેને લા કે જેને લા, પણ જેને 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 હે મારા રામદેવ પીર ભેટિયા. ઓર રે તો નર રે થઈ ગયા બાપા ન્યા. અને ઈ મારા રામદેવ બાપાની હાજરી કરવા જવું છે. રામદેવ બાપાની હાજરી થાય પણ શેડા સુધી બધાના ઉત્સાહ થઈ જાય, ભાઈઓ બહેનો બધાના રામદેવ બાપાના નામ ઉપર બાપા. અને રામદેવ બાપાની હાજરી થાય ત્યાં સુધી તાળી પાડજો, મારો ધણી રાજી થાય ત્યારે. એ આ હેલો મારો સાંભળો રણુજાના રાય બાપા, રણુજાના રાય બાપા, રણુજાના રાય. હુકમ કરું તો પીની જાત રહી જાઓ, મારો હેલો સાંભળો હોજી.
તુષારભાઈ બહાર બી આવો. અને એવા જેને મારા ભાથીજી દાદાનું જેને પાનું છે એવા જીતુભાઈ ગોળકિયા પટેલ, એમની પણ અહીંયા હાજરી થઈ. એકવાર જોરદાર તાળીથી તો અમારા પરેશભાઈને વાહ વાહ ધન્યવાદ. એ વાણીઓ ને વાણિયાર જાતરાય જાય બાપા જાતરાય જાય, જાતરાય જાય બાપા જાતરાય જાય, જાતરાય જાય. માલ દેખીને સોર વાહે વાહે જાય, મારો હેલો સાંભળો હો જી. આ જીતુભાઈ
જય હો, જય હો.
બીજાડિયું ને બોલે જીના મોર બાપા બોલે જીના મોર, બોલે જીના મોર બાપા બોલે જીના મોર. આ વાણિયાને મારી નાખ્યો, માલ લઈ ગયા ચોર, મારું હેલો સાંભળો હો જી.
હિન્દવા પીર, જય હિન્દવા પીર, જય હિન્દવા પીર.
અરે સાહેબ, અરે સાહેબ, અરે સાહેબ, ઈ અઘોર જંગલની માલકો ઈ વાણિયા પાસે જેટલી ધન મિલકત હતી લઈ વાણિયાને મારી અને ચોર લૂંટારા વયા ગયા. અને ઈ અઘોર જંગલની માલકો ઈ વાણિયાની દીકરી ઊભી ઊભી અબળા થઈને મારા બાર બીજના ધણીને પોકાર કરતી હોય અને તેથી રાજસ્થાની હેલો કવાતો હોય. અને અબલાનો પોકાર સાંભળીને મારો ધણી જો આવીને ઊભો ન રહી જાય તો તો શિક્ષણમાં બેઠેલો મારો રામાપીર નો કહેવાય ભાઈ. અને ઈ મારો ધણી આવે અને અબલાનો પોકાર થાય પણ કેવો? હે યુપી યુપી અબલા, યુપી યુપી અબલા, યુપી યુપી અબલા, હે જી કરે છે પોકાર, શોખ રમતા પીને કાને પડ્યો હાથ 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 હાથ. હારે મારો હેલો, ઓહો રે મારો હેલો સોન જા રણુ જાનારા, મારો હેલો સોન જા રણુ જાનારા.
સાંભળે બાપ જે હોય. હા ધણી, હા જે હોય ધણી. ઈ અબલાનો પોકાર સાંભળીને મારો બાર બીજનો ધણી થઈ જંગલની માલિક પર જાય. કિશોરભાઈ, અબલાનો પોકાર સાંભળીને મારો બાર બીજનો ધણી થઈ જંગલની માલિક પર જાય. એમ મારે તમારે પોકાર નથી કરવાનો, પણ ખાલી એક વિનંતી કરવાની છે કે આયા સિદ્ધસર ગામની માલિકો આવે મારો રામદેવ બાપા. એ વિનંતી કરવા જાવું છે એટલા માટે બધાને ઉત્સાહ થઈ જાય, મારા ધણીની હાજરી થાય છે એટલા માટે શેડા સુધી અને તાળી પાડજો. મારો ધણી આવે પણ કેવો આવે, પણ કેવો. હે લીલુડો તે ઘોડલો, લીલુડો તે ઘોડલો, લીલુડો તે ઘોડલો, અને હાથમાં છે તીર. હે રામા, હે રામા, હે રામા, હે રામા, રામા. હે લીલુડો તે ઘોડલો, લીલુડો તે ઘોડલો, લીલુડો તે ઘોડલો, અને હાથમાં છે તીર. વાણિયાની વાણિયાની વાણિયાની. હા, રામદેવ મિત્ર મંડળ અહીંયા સો રૂપિયા આપીને રામદેવ બાપા નેજો ચડાવે. સાહેબ, અમારે મેહુલભાઈ તાળીથી બતાવો બાપા.